મારા પાસે એક કરોડનો માલ છે, જલ્દી મારા બોસકન પકડવો પડશે, ના કે અરે રહ્યો હારો આ લાગતો નથી.
ક્રિશભાઈ, અલે આરે તો કરોડની વાત કરી, લૂંટવું હોય.
હા. ઓય.
હારું હેડો તો તૈયાર થઈ ગયો, હેડો લૂંટી નાખો.
હા હા.
હળો હેડો જાજુ હો.
તો વાહ વાગે.
આ એક તો સેમ મફતનો આખા દાડાનો ઓર્ડર આવ્યો નતો ને જો ઓર્ડર આવી ગયો. હેડો.
ఏమైందిరా? నేను చాయ్ తాగా.
મને ચાય લાયા.
પકડો લ્યા. જાય જાય.
આ ચિયો હતો? આ આખું મારી પથ્થર ફાડી.
લાખ રૂપિયા દારૂ લે. અલ્યા ભાઈ, હાલ એક આ હોય એક એ હું ગમે હોય.
તમે કોણ હો?
હાલ એક જણા દારૂ જોયો, તોળ બુસટ હતું ને પેટી હતી.
કઉ ખરી, પણ પચાસ રૂપિયા થાય.
પચાસ રૂપિયા ના થાય યાર.
જેમ તો જતા રહો, આ રસ્તો પડ્યો. હું તો આ હેડ્યો ખરે.
લો, હાલો પચાસ રૂપિયા. કોને છે ખબર પડવાની?
એ ભાઈ તો ઓમ જો ઓમ.
સમજો.
હોય.
કોનો નવરા બાવળિયા હમણાં જાય.
એ પેલા દેશમાં સડી રહ્યો, ખાલી તમે જોતા હો.
કશું દેશી બાવળ જ નહીં હમણાં.
આ નહીં દેખાતો.
અલ્યા ભાઈ, અમને એટલી ખબર હે કે દારૂડિયો ને ઊંધું આમ બોલતો ને એને આપણે અળી સાઈડ જવાય, એટલે અમે ઓમ જાવ હો.
હા તો જો, આ રસ્તો પર
પોટલી સડાઈને બધાને દવા બાલવાના આવડે.
મને તો બે ત્રણ થાપી સોરી શિખર વળગાડી જતા રહ્યા.
કને કને સોડી?
મને તો હિચકન પાડ્યો હોય હેઠો.
એટલે આ એની વાત છે.
શીખર આવે ને આવે છે હેડા આવે, મને આખો હેઠો પાડો.
અલ્યા, પોલીસને ફોન કરવો પડશે, નકીલા મારા દેવ ચેડો જ નહીં મેલ. હાલો પોલીસ, જલ્દી આવજો ભાઈ, બે ત્રણ જેવા બે જણા ગુંડાઓ પડ્યા હે ને, હટાવજો.
હા, સારું.
એ હા,
હા,
હીરો
મારે એ લોકો હવે હંતી જવું પડશે, પોલીસને આવે તો ખડી.
એટલે ઓલા દારૂડિયા તો હોય જ કીધા હતા, હોય તો કોઈ છે નહીં. એટલે ઓલો કોણ બે છે? ઓલો જ લાગે ગમતી છે. આપણે ને ઘૂમીને પકડો ને આ સાઈડ ગયા ને તો ખબર પડી જાય. આ સાઈડ
有人，
એ ક્રિશભાઈ, હીરો સોરો, હીરો હીરો હીરો, ક્રિશભાઈ હીરો ચો હે? આ વન પેટી જો
એમાં તો નહીં આવે તો નહીં, તને તો નહીં આવે.
છોડાવો, મોઢું ના જોઈ જાય મારું. જલ્દી ખોલો,
પકડો તમે,
પકડો.
બસ હીરો રોહિત ને મેલ લે, હીરો રોહિત ને મેલ લે. રોહિત હવે તું મારી.
હીરો જોઈ લો હીરો.
હા
જેવો હોમ કરજો. ફોન તો હું બહુ જ ચાલ રહ્યો.
થાકો. હા,
કેટલા કરોડ નો હોય? એક કરોડ નો.
આ તો ત્રણ કરોડ નું લાગે, ત્રણ કરોડ નું હે, આલવાનું નહીં.
મારું હું તો
有人，
કાલી નાઈટી કાળા એમાં તો ગોબડી ગોબડી.
અરે સાહેબ, તમે યાર ગીત ગાવાનું બંધ કરો. પેલા બાપડાને ચિયોક મારી નાખશે પેલા.
ના, મને ગાવ દે ગીત. કાળી નાઈટી લીલું શર્ટ, તળાવમાં એન્ટ્રી મારું અને ચોરને જઈને પકડવા નહીં, યાટીસ મારું તો નવા તો
એટલે બસ બસ બસ. એટલે પેલા પેલા દારૂડિયો દારૂડિયા એને પૂછો, એને પૂછો. એ દારૂડિયા ના બધું દારૂડિયાને પકડો ખરો એમ તમે પણ જો પીછે હાથ આમ પડો છો.
પેલો દારૂ પકડ પકડ દારૂ.
એ ભા,
હે તમે
પોલીસ
કોણ?
હમ પોલીસ હે પોલીસ, તું હમકો હમ પોલીસ હે.
એક વખત કેજો, તમારું થમાતું જ નહીં. તમે કહેજો સાહેબ.
I am police होती है और खिसा डिच मारती है. ये सच बोलता ना कि मुझे मारती है.
有人。
સર સર સર, મારી વાત સાંભળો
એ
વાટું ના તું,
સર.
સાહેબ
સર નહીં મારો.
વાટું ના તું.
ભૂલ નહીં.
એ તું દારૂ કેમ પીએ?
એ સાહેબ, વાંચો આ વાત સાહેબ.
સાહેબ, દારૂ ચમ પીવે એ કે છે પેલા તો બીજી વાત જ નહીં.
કે
સાહેબ, વાત તું ભાઈ.
હા, તમે એ બોલ, હું તને પ્રશ્ન પૂછવાનો હતો. તે કોઈ કોઈ છે ને પેલી નાઈટી આ પેલા બે જણા જોયા, બે સોરને?
જો હું ચમ દારૂ પીવું હવે કહું સાહેબ?
એ હા, એટલે મેં પૂછ્યા ના જવાબ જ પેલા બે જણા જોયા તો કોઈ?
જો મને બે દાડા મને ધક્યા હતા, મને એને પચાસ રૂપિયા આલ્યા, તે મને રજીયો થઈ ગયો.
હા હા.
પી એ પોટલી લઈ આવ્યો પીવા માટે.
અને ઈ ચોક ચોક જઈ રહ્યા બે જણા.
એ એક ધોળા શર્ટ વાળા નવા પડ્યા હે, અને એ રહ્યા હમણાં જ્યાં મને રૂમાલ ભોસેલો હતો.
હા, ચમડા સાહેબ રૂમાલ બધેલો હતો ને?
હું હમણાં જે સાહેબ.
તો સાહેબ રૂમાલ બધેલો હતો એટલે નક્કી ગુંડા છે. ચી બાજ્યા ચી બાજ્યા
હા, પચાસ રૂપિયા આલો તો કહું.
અરે આ
અચ્છા, તો કાલો પોલીસ વાળો બોલ, ચી બાજ્યા?
આ ટોપી કેમ આવી પેલા?
એ તો ભાઈ અમારી પોલીસની
પોલીસ ને
ગુજરાત સરકાર દેખાડી, ગુજરાત નો એસ I ગયો સમજો.
ગુજરાત સરકાર એ તો એસ એસ આઈ જો એસ બોલની આવી.
તમારે કેમ કશું નહીં?
આઈએલ માથું છે કાળું એમ નહીં સાહેબ, આ તો
લુકા ટાઈટ લાગો જો આમ જો.
વો દારૂ લાગી દારૂ.
એ સાહેબ, આ હાર સાહેબ, હવે હવે નહીં કહું.
બસ દારૂ પીવાનું બંધ કરતે છે સાહેબ. હમણાં જે હાડો આપણે જલ્દી.
લે
એ પેલા રે સાહેબ, પેલા રે, હળવે હળવે પેલી બાત કરી લે. અરે સાહેબ સાહેબ તમે પેલા પકડો, મોહન પકડો. હટકન પાડો.
સાહેબ, ભમરાળા છે ભટકાણા.
સાહેબ પકડ્યા, સાહેબ પકડ્યા, સાહેબ પકડ્યા. ઓન પકડો, ઓન પકડો. પેલો હીરાની સ્મગલિંગ વાળો છે, તમે ઓન પકડો, હું પેલા પકડું.
લે માર
સાહેબ, આરો હીરાની સ્મગલિંગ વાળો આરો ઓને પાડો.
આ બીજો આવ્યો.
મેં મેં મને
હા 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 ભાઈ, હા લાલભાઈ, હા હા
કરીશ.
એ સાહેબ,
બોલ, હીરાની સ્મગલિંગ કરીશ નહીં
ના,
એ સાહેબ,
કરે કોઈ દાડો?
નહીં કરવું, નહીં કરવું.
સાહેબ, ઓનું મોઢું જો પેલા.
મોઢું ખોલાવો, એનું મોઢું ખોલાવો, મોઢું ખોલાવો. આયરો ના ના જા પકડો.
ના ના
એ કેટલા દાડા તારું મોઢું નતો બતાડતો તું. તને તો તને પકડવા માટે તો અમે કેટલા કેટલા અઠવાડિયા છે ખબર?
સાહેબ, એ સાહેબ, લે આ આમ હાથ લે.
સાહેબ સાહેબ, આ હવે શકલથી તો લાગે છે શિયાળ જેવડું અને કોમ જેવા કરે અને છે પાહુ ફેશન જેવડું.
જબર માર્યો હે, લાલ જોર કરી હે.
ఏమైందిరా? నేను చాయ్ తాగా.
ઓય લાવો સાહેબ, સાહેબ સાહેબ, તમે ઓય લાવો, ઓય લાવો.
નહીં કરો.
કંજો મારા વગર મારે બોલા કરે. એ એ હીરાની સ્મગલિંગ ની પેટી ચો હે?
હા, પેટી તો મેં હંતાડીને મેલી હે.
તું ફોન લાગ્યા, તું ફોન લઈ જાય, તું ફોન લાગ, ફોન લાગ.
તો લાય. અલ્યા સાહેબ, આરી વાંધો આરી
હાલો.
ના.
સાહેબ.
લાવી હીરો તો લાવી હીરો તો લાવ ભટાક કરી.
હીરા. સાહેબ, હીરો કોઈ દાડો જોયો ને? હીરો જુઓ.
આ ચો ચગા જો.
લે દોડવાનું કરો ને કે હમણાં ગયા મારા જેવો દોડવાનું કરો.
કેવું હતો આપણે વિશી મારતો હોય એ
એ તાળા સાહેબ, કોણ પકડા? હું દેખ પકડો પેલા.
આ બીજો જાવા દે જગા જા બીજો.
અલ્યા સાહેબ, બધા મેં આવી ગયા. ઉભા રહો. એ લે એ હીરો સાહેબ.
હા.
સાહેબ શેનો તું? આપણે બે ભાઈબંધ છે. હું શું કહું, આપણે હતા નકલી પોલીસ, પણ પેલા ખબર પડી નહીં.
ઓય હા. નહીં ખબર પડે બીજો.
હવે એમાંથી ને ના હવાનું કરો ને કે વખો થશે હો.
ઓય. હાલો હાલો આપણે હાલો આપણે.
ધોડો હવે, હેડો.
એટલે નકલી પોલીસ હતા એટલે આપણે વાજી પકડીને દોડો.
હટ દોડો ન કર્યા જતા રહે હટ.
ઓ અને હીરાન પાગા આલ્યો પા પૈસા પૂરા પાંચ પાંચ હજાર કેટલા તોડાયા ખબર છે?
એટલે એ ભાઈબંધ, હીરો જુઓ, મન તો હીરો જોઈને તાજગી ચડે હે.
હા.
કેવો છે?
બીસી મારો.
આવો હીરો વિશ મારો.
હા, પૈસા ખાસા છે, કરોડ રૂપિયા જાય.
પેલા તો ખબર જ નહીં પડે આપણે અસલી પોલીસ છે કે નકલી છે.
નકલી હતા એ ક્યાં ખબર?
હે, અહીં તો બાપડા કેવા આમ આમ દોડતા હશે, લૂંટાઈ ગયા, લૂંટાઈ.
તો હતા તો નહીં, એ તો દબા મેં તો મારા પાડા પર દબા મારા મેં તો મજા.
અહીંયા તો એમ જ હશે કે લૂંટાઈ.
એ ચો કાયા
અલા, કોણ આવ્યું?
એ ચો કાયા.
એટલે અલા સાહેબ, આ તો પેલા
અલ્યા એ મને તો દબાયો.
એ મારો મારો.
ઓય દાકાની બાપ ના દીકરા ઓય દાકાની.
આ, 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 મુના.
એ ભાઈ મારા લ્યા.
હા. નકલી પોલીસ બંધ આવે. એ ફોન, એ ક્રિશભાઈ આપણો ફોન લઈ જાય. એ ક્રિશભાઈ થોડો ફોન. અલે પચાસ હજાર નો આઈફોન છે એટલે તાર
અંતાક અંતાક.
નકલી પોલીસ બની.